નમસ્કાર, આઝાદ મીડિયા લાઈવમાં આપનું સ્વાગત છે. હું છું કવિતા પંચાલને. હવે જોઈએ આજના સમાચાર. પરિયેજ મુકામે કેબિનેટ મંત્રી તથા રાજકીય અગ્રણી ધારાસભ્યોની ઉપસ્થિતિમાં પાણી પુરવઠા યોજના, નહેર તથા તળાવ સુધારણા કામોના ખાતમુહૂર્ત લોકાર્પણ સમારંભ યોજાયો હતો. ગુજરાત સરકારના નર્મદા જળ સંપત્તિ, પાણી પુરવઠા અને કલ્પસર વિભાગના ખેડા આણંદ જિલ્લાના આડત્રીસ હજાર પાંચસો સાહીઠ લાખના જૂથ પાણી પુરવઠા યોજના, નહેર તથા તળાવ સુધારણા કામોના ખાતમુહૂર્ત લોકાર્પણ સમારંભ પરિયેજ મુકામે કુંવરજી બાવળિયા કેબિનેટ મંત્રી, કલ્પેશભાઈ પરમાર ધારાસભ્ય માતર, યોગેન્દ્રસિંહ પરમાર ધારાસભ્ય શ્રી ઠાસરા, કલેક્ટર ખેડા, પ્રાંત અધિકારી ખેડા, મુખ્ય ઇજનેર પાણી પુરવઠા વિભાગ, મુખ્ય ઇજનેર સિંચાઈ વિભાગ, અધિક્ષક ઇજનેર પાણી પુરવઠા નડિયાદ તેમજ ભાજપ પક્ષના જિલ્લા પદાધિકારી, કાર્યકરો હાજર રહ્યા હતા. વિશેષમાં માતરના ધારાસભ્ય કલ્પેશભાઈ પરમારની ગુજરાત સરકારમાં કરવામાં આવેલી રજૂઆતથી માવઠું, કમોસમી વરસાદથી ખેડૂતોને થયેલા નુકસાનનો તાત્કાલિક સર્વે કરવાની ખેડૂતોને ટૂંક સમયમાં જ સહાય મળશે તેવી ખાતરી આપવામાં આવી હતી. કાર્યક્રમ પત્યા બાદ આભાર વિધિ સિંચાઈ વિભાગના અધિક્ષક ઇજનેરે કરી હતી. Bureau chief Amit Parekh, Azad media live, Kheda.
પીવાના પાણી માટેની આ થોડી મુશ્કેલીઓ છે અથવા તો અમારી ત્યાં વિસ્તારની સમસ્યાઓ છે, એનો અને ખેડૂતોને લક્ષી નાની મોટી મુશ્કેલીઓ હોય તો એ રજૂઆત કરે અને સમયસર એનો ઉકેલ થાય એવો પ્રયત્ન આપણા સન્માનીય ધારાસભ્ય તરફથી થતો હોય અને એને ધ્યાનમાં રાખીને થોડાક સમય પહેલા આ વિસ્તારની મુલાકાતે મારે આવવાનું થયેલું.
અહીંયા અમારા વિસ્તારની અંદર ગઈ સાલ જૂન જૂન મહિનાની અંદર ચોમાસા પહેલાં જે વરસાદનું વાવાઝોડું હોય તે વખતે સાત ગામોના નુકસાન બગાયત ખેતીવાળાનું થયેલું. એમાં રડુ છે, રસિકપુરા છે, મહેલજ છે, આવા ગામડાના સાત ગામડાના તે લોકોની રજૂઆત કરી હતી. તેમણે બગાયતવાળાને પણ એમને વહેલી તકે કૃષિનું નુકસાનનો લાભ પણ મળી ગયો છે. પણ આ વખત ચોમાસા દિવાળી પછી પણ જે વરસાદ ઊભા પાકની ડાંગરની પાકની અંદર જે માવઠું થયું ને ખેડૂતોને મોટું નુકસાન થયું હતું, તેની પણ માન્ય મુખ્યમંત્રીના માન્ય કૃષિમંત્રી રાઘવજી સાહેબને રજૂઆત કરી હતી. અત્યારે પણ બીજું પેકેજ હાલ હમણાં હમણાં મંજૂર કર્યું છે અને હાલ જે માતર તાલુકાના એકતાલીસ ગામ છે તેમને જે નુકસાની પેટે વળતર ચૂકવવા માટે મંજૂરી આપી દીધી છે અને ચાલુમાં હવે ફોર્મ ભરવાનું પણ સૂચના આપી ગઈ છે. જે લોકો ખેડૂતોને નુકસાન ગયું હતું તેમને પણ નુકસાનીને ટૂંક સમયમાં એમને લાભ મળી જશે.
સાહેબ, કેટલો પેકેજ જાહેર કરાયું છે અને કેટલો લાભ મળશે?
પેકેજ તો એવું છે કે જે ગામડાઓને નુકસાન થયું છે, સર્વે થયું હતું, સર્વેના અનુસાર જે નુકસાનીના પેટે જે તેત્રીસ ટકાથી ઉપર હોય છે આ લોકોને લાભ મળશે.
અંદાજે કેટલા ખેડૂતોને નુકસાન પહોંચ્યું હતું?
અંદાજે એકતાલીસ ગામ જે માતર તાલુકાના ઓગણપચાસ ગામમાં એને એકતાલીસ ગામ જે ખેડા હાઈવેથી નીચે માતરથી નીચેના ગામ આવે એકતાલીસ ગામ, એકતાલીસ ગામમાં મોટા ભાગે નાના મોટા બધા જ ગામમાં નુકસાન, નાનું મોટું નુકસાન બધા જ ગામમાં ગયેલું. તો એમણે રજૂઆત કરેલી અને સરકારે મારી રજૂઆત માન્ય રાખી અને ખેડૂતોના હિતમાં નિર્ણય લીધો છે, એટલે સરકારશ્રીનો પણ હું આભાર માનું છું.